Vadodara, Rajkot અને Bhavnagar સહિતના જિલ્લાઓમાં રાજવી પરિવારે મતદાન કર્યું. ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજીએ કુમાર શાળામાં પત્ની અને મહારાણી સંયુક્તા દેવી સાથે મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરી. તો Vadodara માં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા શુભાંગીની દેવીએ દાંડિયા બજારમાં આવેલી સરકારી ટેકનિકલ સ્કૂલ ખાતે મત આપ્યો. રાજકોટના રાજવી માંધાતા ઢોલ નગારા સાથે વિન્ટેજ કારમાં બેસીને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. રાજવી પરિવારને વિન્ટેજ કાર આકર્ષણનું કેન્દ્ર બની.
ગરમી છે, તાપ છે, પણ આ એક જવાબદારી પાંચ વર્ષમાં એકવાર આવે છે, તો થોડા તકલીફ કરીને પણ આપણને મતદાન કરવું પડે.
આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે.